આપણે ખેડૂત મિત્રોને શરૂઆતથી કહેતા હતા કે આ વર્ષે ગુલાબી ઈયળના કારણે ખેડૂતોને કપાસના મણિકા વીઘા દીઠ ઘણા બધા ઘટી ગયા છે અને અત્યારે તમે ખેડૂત મિત્રો ખુદ સમજી શકો છો કે બજારમાં કપાસની આવકો છે તે ઘણી બધી ઘટતી જાય છે. આ એ જ બતાવે છે કે મોટાભાગનો કપાસ છે તે ખેડૂત મિત્રોએ વેચાણ અર્થે લઈ જઈને મોટાભાગના ખેડૂતોના ઘરમાંથી કપાસ છે તે નીકળી ચૂક્યો છે. કારણ કે ગુલાબી ઈયળના કારણે નુકસાન ખેડૂત મિત્રોને દર વર્ષે અનેક ગણું વધી જાય છે. તેની સાથે સાથે ગુલાબી ઈયળના નુકસાનવાળો કપાસ ઘરે રાખવાથી તેની આસપાસમાં જેમ જેમ ગરમીનું પ્રમાણ વધતું જાય છે તેમ તેમ ખંજવાળનો પ્રશ્ન પણ કપાસમાંથી વધારે પ્રમાણમાં દર વર્ષે રહેતો હોવાથી મોટાભાગના ખેડૂત મિત્રો છે તે કપાસનું વેચાણ છે તે શરૂઆતથી જ કરી નાખે છે. અને આ વર્ષે તો જીરુની ખેતીમાં ઘણા બધા ખેડૂત મિત્રોએ નસીબ અજમાવ્યા હોવાથી, પૈસાની જરૂરિયાત પણ ઘણી બધી હોવાથી મોટા ભાગના ખેડૂત મિત્રોએ જીરું જે ખેડૂત ભાઈઓએ વાવેલું છે તેવા ખેડૂતોએ શરૂઆતથી જ કપાસનું વેચાણ છે તે કરી નાખેલું છે. શરૂઆતમાં બજારોમાં પુષ્કળ પ્રમાણમાં કપાસ ઠલવાતો હતો અને અત્યારે ખેડૂત મિત્રો તમે ખુદ તમારી રીતે અભ્યાસ કરી શકો છો કે પહેલાં જેટલો આવતો હતો તેની સામે અત્યારે કપાસ કેટલો આવી રહ્યો છે. ગુલાબી ઈયળના નુકસાનને કારણે કપાસની ગુણવત્તા ઘણી બધી ઘટી જાય છે. એટલે મોટાભાગના ખેડૂત મિત્રોને ગયા વર્ષે વીતી ગઈ હતી અને કહેતા હતા કે પરાશરાભાઈ, ગયા વર્ષે સાચવી સાચવીને પણ ઓછા ભાવમાં દેવો પડ્યો, તો આ વર્ષે અમે શરૂઆતથી જ કપાસનું વેચાણ છે તે કરી નાખ્યું છે. આવી માહિતીઓ પણ અત્યારે ઘણી જગ્યાએથી આપણને સાંભળવા મળી રહી છે. ટૂંકમાં આ વર્ષે ફર્ધર કપાસ માવઠાને કારણે કપાસની વીણ જે ખેડૂત મિત્રોને બાકી હતી તેવા ખેડૂત મિત્રોનો ગુણવત્તા કપાસની ઘણી બધી ઘટી ગઈ હતી, ડાઉન થઈ ગઈ હતી. એટલા માટે મોટાભાગના ખેડૂત મિત્રોએ એવું સમજ્યું કે આવો હલકો નબળો કપાસ સાચવવો એના કરતાં અત્યારે ભાવ છે તે પ્રમાણમાં ગયા વર્ષની જેમ સ્થિર હોય, આ વર્ષે વેચી નાખીએ તો આપણે વધારે ફાવશું. આવું ગણિત મોટાભાગના ખેડૂત મિત્રોએ લગાવ્યું હતું અને તેના કારણે ઘણો બધો કપાસ બજારમાં ઠલવાતો હતો અને અત્યારે એકદમ આવકો છે તે આખા દેશમાં ઘટી રહી છે. તે આપણને બતાવી રહી છે કે મોટાભાગના ખેડૂત મિત્રો આ વર્ષે શરૂઆતથી જ કપાસનું વેચાણ કરીને હળવા ફૂલ છે તે થઈ ગયા છે. ખેડૂત મિત્રો, આપણને પણ ખબર છે કે આ કપાસમાં ગુલાબી ઈયળનું જે નડતર છે તે અનેક ગણું વધી ગયું છે. ખેડૂત મિત્રોને નુકસાની કરવાનું જે પ્રમાણ ગુલાબી ઈયળનું છે તે અનેક ગણું છેલ્લા વર્ષોથી આ ઘણું બધું વધી રહ્યું છે અને આને કારણે જ ખેડૂત મિત્રો કપાસના ભાવમાં જોઈએ તેટલી પડતર છે તે આપણને નથી બેસતી. ખેડૂતોને તો જ ફાયદો થાય કે ગુલાબી ઈયળ ન આવે અને વીઘા દીઠ મણિકા છે તે 25થી 30 મણની આસપાસ કપાસનો વીઘા દીઠ ઉતારો આવે તો જ ખેડૂત મિત્રોને કપાસની ખેતી છે તે પોસાય તેવી કન્ડિશનમાં ગણી શકાય. ખેડૂત મિત્રો, તમારું શું માનવું છે તે તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ.